ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાંથી નેકની ટીમ મૂલ્યાંકન માટે આવી છે. કચ્છ યુનિવર્સિટીની સ્થાપના થયાના બે દાયકા બાદ કચ્છ યુનિવર્સિટીમાં આવેલી નેકની ટીમ યુનિવર્સિટી દ્વારા વર્તમાનમાં હાથ ધરાયેલ અને ભવિષ્યમાં હાથ ધરાનાર વિવિધ કામગીરીનું સર્વાંગી મૂલ્યાંકન કરશે. નેકની ટીમની આ મુલાકાત બાદ કચ્છ યુનિવર્સિટી નેકની માન્યતા મળવાની ગતિવિધિ વેગીલી બનશે. નેકની ટીમ ત્રણ દિવસ દરમિયાન હાઇબ્રિડ મોડ વિઝિટ કરશે, જેમાં બે સભ્ય કચ્છ યુનિવર્સિટી ખાતે રૂબરૂ આવી પહોંચ્યા છે તો પાંચ સભ્ય ઓનલાઈન જોડાયા છે. આ ટીમે યુનિવર્સિટીમાં બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસની સાલ દરમિયાન થયેલી શિક્ષણ સંશોધનની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. નેકની માન્યતા મેળવવા હેતુ તૈયાર કરાયેલા સાત માપદંડની ગુણવત્તાની ચકાસણી કરી રહી છે. કચ્છમાં મૂલ્યાંકન હેતુ આવેલી નેકની ટીમ અધ્યાપકો દ્વારા લખાયેલા વિવિધ પુસ્તકો, સંશોધન પત્રોનો અભ્યાસ પણ કરશે. સાથે જ કચ્છ યુનિવર્સિટીના અધ્યાપકો દ્વારા આંતરરાષ્ટ્રીય કક્ષાના સંશોધન પત્રો ઉપરાંત જીઓલોજી વિભાગ દ્વારા કરવામાં આવેલા કચ્છના જુદા જુદા ભૌગોલિક અભ્યાસો, ઐતિહાસિક અને સાંસ્કૃતિક ક્ષેત્રના અભ્યાસ સહિતનું મૂલ્યાંકન પણ કરશે. કચ્છ યુનિવર્સિટી દ્વારા આગામી પાંચ વર્ષમાં ઓડિટોરિયમ, કચ્છના કળા વારસાને ઉજાગર કરતા સંગ્રહાલય, વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલ વસ્તુના વેચાણ માટે મોલ, શારીરિક સજ્જતા માટે જીમ નિર્માણ કરવા સહિતના પ્રકલ્પોનું પ્રેઝન્ટેશન ટીમ સમક્ષ કરવામાં આવશે. કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોરે વિગત આપતા જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટીનું મૂલ્યાંકન હાઇબ્રિડ મોડેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે. બેંગ્લોરથી નેકની ટીમના બે સભ્યો કચ્છ યુનિવર્સિટી પહોંચ્યા છે, જ્યારે પાંચ સભ્યો ઓનલાઈન જોડાયા છે. આજે પ્રથમ સેશનમાં કચ્છ યુનિવર્સિટીમાં ઉપલબ્ધ સુવિધાઓ, શિક્ષણ કાર્ય, રિસર્ચ, યુનિવર્સિટીમાં ચાલતા વિવિધ કોર્સ, સ્પોર્ટ્સ અને લાઇબ્રેરીની સુવિધાઓ અંગે નેકની ટીમને વિગતો અપાઈ હતી. નેકની ટીમ ત્રણ દિવસ સુધી વિવિધ સેશનમાં વિવિધ મૂલ્યાંકન કરશે. વર્ષ બે હજાર ચારથી શરૂ થયેલ કચ્છ યુનિવર્સિટીના સર્વાંગી મૂલ્યાંકન બાદ સાત સભ્યોની ટીમ ગુણ આપશે. કચ્છ યુનિવર્સિટીએ રજૂ કરેલા પંદર હજાર પેજના એસએસઆર રિપોર્ટના થર્ડ પાર્ટી રિવ્યુના સાતસો પૈકીના ગુણ અને મૂલ્યાંકન ટીમના ત્રણસો ગુણ મળી કુલ એક હજાર ગુણમાંથી કચ્છ યુનિવર્સિટીને રેન્ક આપવામાં આવશે. નેકનું રેન્કિંગ મળવાથી કચ્છ યુનિવર્સિટીને કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અપાતી ગ્રાન્ટમાં વધારો થશે તથા નેકનું રેન્કિંગ કચ્છ યુનિવર્સિટીના છાત્રો માટે પણ લાભદાયક પુરવાર થશે. કચ્છ યુનિવર્સિટીને ખૂબ સારું રેન્કિંગ મળવાનો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
યુનિવર્સિટી આપણી બે હજાર ચારથી શરૂ થઈ અને આજે આપણે બે હજાર પચીસમાં છીએ. હાલમાં નેકની વિઝિટ અત્રે આવી છે. નેક એટલે National Assessment and Accreditation Council, જે યુનિવર્સિટીને રેન્કિંગ આપે છે અને એ રેન્કિંગના આધારે યુનિવર્સિટી છે એ ક્યાં ઊભી છે એનો આપણને ચિતાર આવે છે. આ નેક રેન્કિંગ ઘણા વર્ષોથી આપણે રાહ જોઈ રહ્યા હતા. આજથી ત્રણ, ચાર અને પાંચ જૂન ત્રણ દિવસ એ વિઝિટ છે એ આવવાની હતી અને આજે એ લોકો આવ્યા છે. એમાંથી આ વખતે નેક દ્વારા હાઇબ્રિડ મોડમાં આ વિઝિટ કરવામાં આવી રહી છે.
પાંચ મેમ્બર છે એ ઓનલાઈન જોડાયા છે અને બે મેમ્બર છે એ અત્રે આવેલા છે. એટલે બે મેમ્બર છે એ સ્થળ ઉપર છે અને પાંચ મેમ્બર છે એ ઓનલાઈન જોડાયેલા છે. આ જે બે મેમ્બર છે અને હમણાં અમે જે એની સાથે જે ચર્ચાઓ થઈ એમાં આખો યુનિવર્સિટીનો ઓવરવ્યૂ શરૂઆતથી કરીને અત્યાર સુધીમાં, એમાં આપણે શિક્ષણ શૈક્ષણિક ક્ષેત્રે ક્યાં છીએ, રિસર્ચ ક્ષેત્રે ક્યાં છીએ, વિદ્યાર્થીઓ આપણા કઈ રીતે આગળ વધી રહ્યા છે, વિદ્યાર્થીઓની અંદર સ્કિલ ડેવલપમેન્ટ કયા કોર્સિસ આપણે કરાવી રહ્યા છીએ, આપણી પાસે અહીંયા ફેસિલિટી કેટલી છે, લાઇબ્રેરી ફેસિલિટી શું છે, સ્પોર્ટ્સ ફેસિલિટી કેટલી છે, એ બધી જ વસ્તુઓ ઉપર ડિટેલ ચર્ચા કરવામાં આવેલી છે. સ્ટાર્ટઅપ કરીએ છીએ તો આપણે વિદ્યાર્થીઓને કઈ રીતે ઉપયોગી થઈ રહ્યા છીએ, વિદ્યાર્થીઓ આપણા સ્ટાર્ટઅપમાં ક્યાં જઈ રહ્યા છે, પાણીના રિચાર્જ પોઈન્ટ આપણી પાસે કેમ્પસ ઉપર છે કે નહીં, એટલી બધી ડિટેલ ચર્ચાઓ છે એ હમણાં જ એક સેશન છે પૂરું થયું. આવા ત્રણ દિવસ છે અનેક જુદા જુદા પ્રક્ષેપની અંદર આ સેન્ટર ને આ ડિસ્કશન છે એ ચાલવાના છે. આ બે જે સભ્યો આવ્યા છે એ આખા કેમ્પસની વિઝિટ પણ કરવાના છે. ત્રણ દિવસના અંતે આ બે જે સભ્યો છે એ અને પાંચ જે સભ્યો ઓનલાઈન જોડાયેલા છે તેઓ એક પત્રકમાં ભરીને જે ગુણ આપવાના હશે એ નેક બેંગ્લોર જેમનું હેડક્વાર્ટર છે એમને એ લોકો આપશે. સિત્તેર સાતસો ગુણ છે એ ક્વોન્ટિટેટિવ મેઝરમેન્ટના છે અને ત્રણસો છે એ ક્વોલિટેટિવ મેઝરમેન્ટના છે. આપણે એસએસઆર એટલે કે સેલ્ફ સ્ટડી રિપોર્ટ યુનિવર્સિટીનો એ ઓલરેડી ભરી દીધો હતો, એને લગભગ બે અઢી મહિના જેવો સમય થયો છે. તો એના ગુણ એ લોકોએ ઓલરેડી પોતાની રીતે થર્ડ પાર્ટી એસેસમેન્ટ દ્વારા મૂકી દીધા હશે. બાકી જે ત્રણસો ગુણના જે આ કમિટી છે એ એસેસમેન્ટ કરશે અને સાતસો વત્તા ત્રણસો એટલે કે હજારમાંથી કચ્છ યુનિવર્સિટીને કેટલા ગુણ આવે છે એના ઉપરથી આપણો નેકનો ગ્રેડ છે એ નક્કી થશે. નેકનો ગ્રેડ આવે તો ગવર્મેન્ટની ગ્રાન્ટ, એ પછી સ્ટેટ ગવર્મેન્ટ હોય કે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય, તો એની ગ્રાન્ટમાં અનેક ગણો વધારો થઈ શકે છે. બીજું, નેક આવતા આપણા વિદ્યાર્થી એક જગ્યાએથી બીજી યુનિવર્સિટીમાં ગુજરાત બહાર જતા હોય તો નેકના ગ્રેડ ઉપરથી પણ એક પ્રકારે એમને વધુ સારી જગ્યાઓએ પ્લેસમેન્ટ પણ મળી શકે છે, સારી ઇન્સ્ટિટ્યૂટમાં એમને ભણવાની તકો પણ મળી શકે છે. એટલે આપણા વિદ્યાર્થીઓને પણ આ ક્ષેત્રે છે એ ખૂબ જ નેક ઉપયોગી થઈ શકશે. વધુ ગ્રાન્ટ મળશે તો વધુ ફેસિલિટીઝ આપણે વિદ્યાર્થીઓને આપી શકશું. એટલા માટે આ નેક એ ખૂબ જ અગત્યનું છે અને એનો આ ત્રણ દિવસની મિટિંગ છે એ હાલ હમણાં ચાલી રહી છે. કચ્છ યુનિવર્સિટીનો સારો ગ્રેડ આવશે એવી અપેક્ષા છે.